નમસ્કાર, આજે આપણે બનાવીશું ચણાના લોટવાળો મરચાંનો સંભારો. જેના માટે લીલા મરચાંને સુધારી લો. વઘાર માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકો. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રાઈ જીરું ઉમેરો, ત્યારબાદ હિંગ, હળદર અને સુધારેલા મરચાં ઉમેરો. બધું બરાબર મિક્સ કરો. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું, થોડું પાણી, ખાંડ, લીંબુનો રસ ઉમેરો. ચણાના લોટની અંદર થોડું તેલ ઉમેરી બરાબર મિક્સ કરી લો. મરચાં સરસ ચડી ગયા બાદ તેમાં લોટ ઉમેરી દો. લોટને વેલણની મદદથી બરાબર મિક્સ કરી બે ત્રણ મિનિટ સુધી ચડવા દો. તૈયાર છે સ્વાદિષ્ટ ચણાના લોટવાળો મરચાંનો સંભારો. તો આવા જ અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો.